એટલે આ ચિયો ગબ ગબ યાડ્યો આવે ખરાબ બપોરે. અને કોણ છે ભાઈ, કેમ આવ્યો હો? કાકા, તમારા ગામમાં સર્વે કરવા આવ્યા છે. હા, આવો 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 આવો, બેહો બેહો બેહો. સાહેબ, કેવું સર્વે કરવા આવ્યા તમે? આ ચૂંટણી નજીક આવે છે ને એટલે સર્વે કરવા આવે છે. આ ચૂંટણી આવે એટલે ગરીબ લોકો સાંભળવા તમને? આમ તો કોઈ યાદ નહીં કરતા અમને ગરીબ લોકોને. સર્વે કરવા નીકળી પડે આજે. અરે ના કાકા, અમે તો સરકારી નોકર છીએ, સરકારનો આદેશ આવે એટલે અમારે આવવું પડે. ચમ, તમે ચૂંટણી લડવાની ટિકિટ આલવાના છો? અરે ના કાકા, અમારા ગામમાં કેટલા અપરિણિત યુવાનો છે, એટલે કે કેટલા કુંવારા છોકરાઓ છે, એની માહિતી જોઈએ છે મારે. એમ કે ને ભાઈ, મારા છોકરાના વિવાહ કરવાના બાકી છે, એને બોલાવો. હા તો ઉભો કરીને મારા છોકરાને ક્યારે બોલાવું? લખાને ફોન કરવા દે ને ક્યારે બોલાવો, સાહેબ સર્વે કરવા આવ્યા તે. હા લખા.
બોલો બાપા.
ઘરે આય ને, ગાંધીનગર થી સાહેબ આયા.
ચમ આયા?
એ તારું નામ ને લખાવાનું હ.
એવું હા, તે આવું.
હા, હાલ જ ઘરે આવ્યો.
એ સારું, આવું.
એ હારું. બોલો, શું નામ છે તમારું? સાહેબ લખો. હા બોલો. સાહેબ લખો. હા પણ બોલો ને, શું નામ છે તમારું?
સાહેબ, હું એમ કહું છું કે મારું નામ લખો છે.
હા તો એમ કહો ને કે મારું નામ લખો છે. તમે એમ કહો છો કે લખો લખો. તમારું નામ લખો છે, પાછું બાપનું નામ છે કે નહીં?
સાહેબ, માપમાં રહેજો હો, બાપ હમ નહીં જવાનું, નકર હરખાઈ નહીં આવે.
આ લખો ડખો કરાવશે.
અમારા હારત સાહેબ કોને બનાવ્યો?
આ કેવું, તારું નામ લખો અને તારા બાપનું નામ પણ લખો.
હા સાહેબ, લખો.
બોલો, શું નામ છે?
હા સાહેબ, ભૂસો.
નામ લખ્યું નથી તો પૂછું કેવી રીતે? ભાઈ, હું તમારી ગાય છું, તમારું પૂરું નામ કયો મને.
સાહેબ, મારા બાપનું નામ ભૂસો છે, મારું નામ લખો છે, એટલે લખો ભૂસો. મારું આખું નામ લખો ભૂસો છે.
હે ભગવાન, કેવા કેવા નામ રાખ્યા છે, લખો ને પૂછો.
સાહેબ, માપમાં રહેજો હો.
મને આ સર્વે નહીં કરવા દે, મને અહીં નાખવા દે, નકર મને અરે મોટો રાખશે, મને નાખવા દે.